Hello my student and everyone. ચલો આજના ટોપિકમાં આપણે શીખીએ ઉમેરવાનું. તો ઉમેરવું એટલે કહીએ કે સરવાળા, બરાબર? જ્યાં તમને લખેલું હોય કે ઉમેરો ત્યાં આપણે શું કરવાનું છે? સરવાળા કરવાના છે. તો આપણે જે આજે ગુંજાશવાળા સરવાળા શીખીએ કે આપણી પાસે એક 5 લીટર અને 7 લીટરનો એક પ્રવાહી છે અથવા પાણી છે. તો 5 લીટર અને 7 લીટરનો સરવાળો કરીએ તો કેટલા થાય? તો જો તમને સરવાળા ના આવડતા હોય તો અગાઉ આપણી આ ચેનલમાં સરવાળા કરતા શીખવાડેલા છે અને એ સરવાળા તમે જોઈને શીખી શકો છો. આજે હું એક પહેલો જ તમને ખાલી કઈ રીતે ગણવાનો છે એ હું સમજાવી લઉં છું. બાકી આપણે બધા કઈ રીતે ફાસ્ટ ફાસ્ટ ગણી શકીશું અને હું ફાસ્ટ ફાસ્ટ તમને સોલ્વ કરી અને સમજાવીશ કે આ રીતે તમારે પ્રશ્ન સોલ્વ કરવાના છે. તો સૌથી પહેલાં જે લખેલું છે 5 લીટર વત્તા 7 લીટર. તો 5 લીટર હોય ત્યાં આપણે જો તમને સરવાળા કરતા ગણતા નથી આવડતું તો 5 લીટર લખે ત્યાં 5 વખત લીટા કરો અને 7 લીટર ફરીથી છે તો એની બાજુમાં બીજા 7 લીટા કરો. તો 1 2 3 4 5 6 અને 7. હવે આપણે સરવાળો કરવાનો છે એટલે કે એકબીજામાં ઉમેરવાનો છે. તો જેટલા પણ તમે લીટા કર્યા છે એ તમામે તમામ ગણી લેવાના. તો 1 2 3 4 5 6 7 8 9 10 11 અને 12. તો 5 અને 7 થાય 12. તો અહીંયા આપણે લખીએ 12. હવે આપણે ગુંજાશનો એકમ શું છે? અહીંયા લીટર છે. તો અહીંયા જવાબમાં આપણે બાજુમાં લખીશું લીટર. તો આપણો જવાબ અહીંયા બને છે 12 લીટર. તો એ રીતે તમે 6 લીટર અને 4 લીટરનો સરવાળો કરી શકો. એ રીતે 8 લીટર અને 9 લીટરનો કરી શકો. હવે એના પછી અહીંયા 12 લીટર અને 3 લીટર છે તો એનો સરવાળો કઈ રીતે કરશો? તો આમાં આપણે અગાઉ શીખી ચૂક્યા છીએ કે એકમ દશકવાળી માહિતી. તો એકમ દશકની પદ્ધતિથી આપણે આ સરવાળો કરીશું કે સૌથી પહેલાં આપણી જમણી બાજુની જે સંખ્યા છે એને સમજીશું. જમણી બાજુની જે સંખ્યા છે એ બાજુથી આપણે સરવાળો કરીશું. એકને આપણે અત્યારે ગણવાનો નથી. અહીંયા છે એકમમાં 2 અને એની નીચે છે 3. તો 2 અને 3 કેટલા થાય? તો અહીંયા ગણીએ 1 2 2 3 4 અને 5. તો એની નીચે આપણે લખીશું અહીંયા 5. અને બાજુમાં હવે દશકમાં દશકમાં લખેલો છે 1, આ એકની નીચે કશું નથી તો ત્યાં આપણે સમજવાનું 0. તો 1 અને 0 હંમેશા 1 થાય, તો આપણો અહીંયા જવાબ થાય 15. હવે આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણો ગુંજાશનો એકમ શું છે, અહીંયા લીટર છે, તો જવાબમાં આપણે 15ની બાજુમાં અહીંયા લખવું પડશે લીટર. તો આપણો જવાબ થાય 12 અને 3નો સરવાળો 15 લીટર થાય. તો એ રીતે આપણે બાજુવાળો દાખલો પણ એ રીતે ગણી શકો. હવે આપણે નીચે નાના એકમ, નાનો એકમ છે મિલીમાં, તો એક દાખલો અહીંયા ગણીએ કે 1 અને 7 કેટલા થાય? તો 1 અને 7 થાય 8, અને બાજુમાં 1, એની નીચે કશું જ નથી એટલે આપણે 1ને સીધે 1 લખીશું અહીંયા. તો અહીંયા સરવાળો થાય 18 અને એનો ગુંજાશ છે મિલીમાં, તો અહીંયા જવાબમાં પણ આપણે એની બાજુમાં લખીશું મિલી. એ રીતે બાજુનો સરવાળો છે 2 અને 4 એકમમાં છે, તો 2 અને 4 કેટલા થાય? 6. અને દશકમાં જોઈએ 2, 2ની નીચે કશું નથી માટે અહીંયા લખીશું 2, અને આપણો ગુંજાશ છે મિલી, માટે જવાબમાં લખીશું અહીંયા મિલી. ઓકે, તો હવે આપણે જોઈએ કે આ રીતે સરવાળા, તમામ સરવાળા આ રીતે આપણે ગણી શકીશું. જો સરવાળા ના આવડતા હોય તો અગાઉ આપણે ફરીવાર હું કહું છું કે અગાઉ આપણી ચેનલ ઉપર જ સરવાળા કરતા A to Z સરવાળા કરતા શીખવેલો એક વિડીયો મૂકેલો છે, એમાં જોશો એટલે તમને સરવાળા કરતા આવડી જશે. હવે આપણે જોઈએ કે ઉપર લીટરવાળા હતા, નીચે મિલીવાળા છે, એ રીતે ફરીથી નીચે પણ લીટર અને મિલીવાળા સરવાળા છે. આ બંને એકમોવાળા તમે જેમ આપણે ઉપર સરવાળા કર્યા એમ અહીંયા આ રીતે સરવાળા તમે કરી શકશો. સૌથી મોટો આપણે સૌથી મોટા બે પ્રશ્ન, બે સરવાળા આપણે ગણી લઈએ એટલે તમને મોટા સરવાળા પણ કઈ રીતે ગણવા એ તમને આવડી જાય, બરાબર? તો આપણે અહીંયા જોઈએ કે 6 અને 3, તો 6 અને 3 એકમ બાજુથી સૌથી પહેલાં ગણવાનું કે 6 અને 3ના સરવાળો થાય અહીંયા 9 અને 8 નીચે કશું નથી માટે અહીંયા 8ના 8 લખીશું અને આપણો ગુંજાશ છે મિલી, માટે અહીંયા જવાબની બાજુમાં આપણે લખીશું મિલી. ઓકે, એમ બી બાજુના સરવાળામાં એકમ બાજુ 2 અને નીચે 7 છે, તો 2 અને 7 થાય 9 અને 9 દશકમાં જે છે એની નીચે કશું નથી માટે અહીંયા લખીશું 9, તો આનો જવાબ થાય 99. તો આનો ગુંજાશ છે લીટર, તો બાજુમાં જવાબ લખીશું લીટર, તો જવાબ થાય છે 99 લીટર. તો આ રીતે તમામે તમામ સરવાળા આપણે સોલ્વ કરીશું અને જાતે પ્રયત્ન કરવાનો છે. જે વિદ્યાર્થીને આવડે છે કે નથી આવડતો, તમારી જે સલાહ કે સૂચન હોય તો એ મને કમેન્ટમાં જરૂર દર્શાવજો. Okay, thank you.